VADODARA શહેરનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે. પ્રાચીન સમયમાં આ સ્થળને વડપત્રક નામે ઓળખવામાં આવતું. અહીં મોટા પ્રમાણમાં વડના વૃક્ષો હોવાથી એ નામ પડ્યું. વડ એટલે વડનું ઝાડ અને પત્રક એટલે પાન, એટલે વડના પાંદડાથી ભરેલ સ્થાન વડપત્રક. સમય જતાં વડપત્રક બોલવામાં સરળ બનવા માટે વડોદરું અને પછી VADODARA નામ પ્રચલિત થયું. વડના વૃક્ષો સાથે સંકળાયેલી પવિત્રતા અને વિસ્તારની હરિયાળી એના નામમાં અવિનાશી રહી. આજે શહેરના જુદા જુદા વિસ્તારોમાં વડના વિશાળ વૃક્ષો જોવા મળે છે, જે VADODARAના મૂળ નામની યાદ અપાવે છે. ગાયકવાડ શાસન સમયે પણ શહેરમાં વૃક્ષો માટે કેટલાક નિયમો હતા, જેમાં બાળકના જન્મ સમયે વૃક્ષારોપણનો પણ એક નિયમ હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા ખૂબ જ વિશાળ સયાજી બાગ પણ બનાવ્યો. વૃક્ષો માટે ગાયકવાડ શાસન અને પ્રજા પણ ખૂબ જ જાગૃત હતી. જો કે આજના શાસકોને વૃક્ષો પ્રત્યે પ્રેમ ઓછું અને વૃક્ષોના બહાને ક્યાંક કમાઈ થઈ જાય તેમાં રસ વધુ હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. VADODARAની અંદર પાલિકા તંત્ર પોતે વૃક્ષો પણ પોતાના દમ પર લગાવી શકતી નથી. ઘણી સંસ્થાઓ છે જે નિઃશુલ્ક આ કાર્યમાં પાલિકાને મદદરૂપ બની શકે છે, પણ તેમ છતાં વૃક્ષો લગાવવા માટે પણ સંસ્થાને કામ સોંપાય છે. પાલિકા પાસે સયાજીબાગ સહિત VADODARAમાં સૌથી વધુ બાગ બગીચા આવેલા છે. પોતાના બાગ છે, પોતાનું ફૂલછોડ કેન્દ્ર છે, નિષ્ણાંતો હાજર છે, તેમ છતાં પાલિકા વૃક્ષારોપણ અને તેના જતન સંવર્ધન કરવા માટે આત્મનિર્ભર નથી. સંસ્થાએ વૃક્ષારોપણ માટે કામ લીધા, પણ કોઈ દીર્ઘદ્રષ્ટિ ન હોય, કોઈ આયોજન ન હોય એ પ્રકારે માત્ર સંખ્યા દેખાડવા માટે વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં પણ વૃક્ષારોપણ કરી દીધું. દરેક વડોદરાવાસી જાણે છે કે ચોમાસા દરમિયાન વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતું હોય છે, તેવામાં આ રીતના વૃક્ષારોપણ બુદ્ધિનું પ્રદર્શન જ છે. હાલની પરિસ્થિતિએ આ વૃક્ષારોપણ બાદ વૃક્ષના પાંજરા તૂટી ગયા છે, નીચે પડી ગયા છે, અંદરના કેટલાક છોડ પણ મરી ગયા છે. સમગ્ર બાબતે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. તેમજ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે VADODARA મહાનગર સેવા સદન એક મેવા સદન છે. VADODARA શહેર સંસ્કારી નગરી એક ભ્રષ્ટાચારી નગરી બનાવી દીધી છે. VADODARA શહેરનું ગ્રીન સિટીનું સ્વપ્ન બનાવવા માટે VADODARA શહેરમાં સંસ્થાઓને ટ્રી ગાર્ડનું કામ આપ્યું અને પચીસ હજાર જેટલા ટ્રી ગાર્ડ VADODARAમાં લગાવ્યા. તેમાંથી અનેક વિશ્વામિત્રી નદીના તટમાં પણ લગાવ્યા, પરંતુ વિશ્વામિત્રીમાં પૂરના પાણી આવતા કેટલાક ટ્રી ગાર્ડ પડી ગયા છે, તૂટી ગયા છે અને છોડને નુકસાન પહોંચ્યું છે. VADODARAમાં સંસ્થા ત્રણ વર્ષ માટે કામ કરનાર હોય તો ટ્રી ગાર્ડને રિપેરિંગ કરી બનાવવામાં આવે. પચીસ હજાર જેટલા ટ્રી ગાર્ડ લગાવાયા છે, તેમાં છોડ સુકાયા છે અને સંસ્થા દેખાતી નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે VADODARA પાલિકાનું પોતાનું કમાટી બાગ છે, પોતાનું ફૂલછોડ કેન્દ્ર છે, તેમ છતાં આવી સંસ્થાઓને પાંચ કરોડ રૂપિયાના ખર્ચે આવી કામગીરી આપીને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે તે ફલિત થાય છે તેવા આક્ષેપો કર્યા હતા.
તેઓએ મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેનને માંગ કરી છે કે આ ટ્રી પ્લાન્ટેશનનું કામ જે પણ સંસ્થાને આપ્યું હોય તેને સુપરવિઝન ફરીથી કરાય. ટ્રી ગાર્ડ તૂટી ગયા હોય, પડી ગયા હોય, છોડ સુકાઈ ગયા હોય તો યોગ્ય કાર્યવાહી કરાય તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગણી કરાઈ છે.
VADODARA મહાનગર સેવા સદન એક મેવા સદન છે. VADODARA શહેર સંસ્કારી નગરી એક ભ્રષ્ટાચારી નગરી બનાવી દીધી છે. VADODARA શહેરને ગ્રીન સિટીનું સપનું બનાવવા માટે VADODARA શહેરમાં સંસ્થાઓને કામ આપ્યું ટ્રી ગાર્ડનું અને પચીસ હજાર જેટલા ટ્રી ગાર્ડ VADODARA શહેરમાં લગાયા. સાથે અનેક ટ્રી ગાર્ડ વિશ્વામિત્રી નદીમાં પણ લગાયા, પરંતુ વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવતા કેટલાક ટ્રી ગાર્ડ તૂટી ગયા છે, કેટલાક ફૂલ કે છોડ સુકાઈ ગયા છે. તો આની જવાબદારી સંસ્થાએ લેવાની છે અને ત્રણ વર્ષ સુધી જો સંસ્થા કામ કરવાની હોય તો આ તમામ ટ્રી ગાર્ડને વહેલી તકે રિપેરિંગ કરીને બનાવવામાં આવે. સાથે VADODARA શહેરમાં પચીસ હજાર જેટલા ટ્રી ગાર્ડ જ્યારે લગાયા છે તો આ તમામ ટ્રી ગાર્ડમાં અત્યારે ઝાડ સુકાઈ ગયા છે, ટ્રી ગાર્ડ પડી ગયા છે, એને સંસ્થાએ જોવાનું છે, પરંતુ સંસ્થા ક્યાંય દેખાતી નથી. અને VADODARA મહાનગરપાલિકાનું પોતાનું કમાટી બાગ છે, પોતાનું ફૂલ છોડનું કેન્દ્ર છે, તેમ છતાં આવી સંસ્થાઓને પાંચ કરોડ રૂપિયાના ખર્ચે આવી કામગીરી આપીને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે તે ફલિત થયું છે. અમારી VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબ, ચેરમેન સાહેબને વિનંતી છે કે આ ટ્રી ગાર્ડનું કામ જે પણ સંસ્થાને આપ્યું હોય એનું સુપરવિઝન ફરીથી કરવામાં આવે. ટ્રી ગાર્ડ તૂટી ગયા હોય, પડી ગયા હોય, સુકાઈ ગયા હોય એને રિપેરિંગ કરવામાં આવે તેવી અમારી માંગ છે.